નમસ્તે બાળકો,
નમસ્તે ટીચર.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આપણી મુખ્ય ઋતુઓ કેટલી?
ત્રણ.
ત્રણ. શિયાળો, ઉનાળો અને ચોમાસું.
ઉનાળો, ચોમાસું.
ચલો, શિયાળામાં શું લાગે આપણને?
ઠંડી.
ઠંડી. અને ઉનાળામાં?
ગરમી.
ગરમી. અને ચોમાસામાં?
વરસાદ.
વરસાદ. ચલો, શિયાળાના કેટલા મહિના ખબર તમને કોઈને?
ચાર.
કયા કયા?
કારતક, માગસર, પોષ, મહા.
મહા. ચલો, આ ચાર મહિનો શિયાળાનો છે. તો શિયાળામાં આપણે ઠંડીથી બચવા કેવા કપડાં પહેરવા જોઈએ?
ગરમ.
ગરમ. કેવા કપડાં પહેરવા જોઈએ?
ગરમ.
ગરમ અને જાડા, બરાબર, એવા કપડાં પહેરવા જોઈએ. ચલો, ઠંડીથી બચવા આપણે શું શું કરીએ?
સ્વેટર, ટોપી, મફલર, તાપનું, સ્વેટર,
હમ એ તાપણું કરીએ, સરસ. સ્વેટર પહેરીએ. ચલો, પછી એક એક બોલો.
મોજા, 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 મફલર,
હાથના, એક એક બોલવાનું બેટા. હાથના મોજા, પગના મોજા. ચાલો, બીજું બીજું શું કરીએ આપણે?
તાપનું,
તાપણું કરીએ, સરસ. પછી સ્વેટર, ટોપી, મોજા બધું આવી ગયું.
સ્વેટર, ટોપી,
અને સાંજે આપણે બહુ જ ઠંડી લાગીએ તો શું કરીએ?
ગોદડી,
ગોદરી ઓઢીએ, સરસ. ચલો, પછી એના પછી કઈ ઋતુ આવશે? ઉનાળો.
ઉનાળો.
ચલો, ઉનાળામાં કેટલા મહિના?
ચાર.
ચાર.
ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ.
ફાગણ. આ ચાર મહિના શું કહેવાય? કઈ ઋતુ કહેવાય છે એ ચાર મહિના?
ઉનાળા. ઉનાળા.
ઉનાળાની ઋતુ. ચાલો, ઉનાળામાં શું લાગે તમને?
ગરમી.
ગરમી લાગે. શિયાળામાં ઠંડી લાગે તો ઉનાળામાં ગરમી લાગે, બરાબર.
ગરમી.
તો ઉનાળામાં કેવા કપડાં પહેરવા જોઈએ?
ખુલ્લા. ખુલ્લા.
ખુલ્લા. પછી
પંખા નીચે બેસવું જોઈએ.
પરસેવા, આપણે બહુ જ ગરમી લાગે તો શું થાય?
પરસાવો.
પરસેવો થાય ને, તો પરસેવાથી બચવા માટે હળવા અને સુતરાઉ કપડાં પહેરવા જોઈએ. અને ઘણા બધા ઘણા લોકો તો સફેદ કપડાં પણ પહેરે. સફેદ કપડાં પહેરીએ તો ગરમી કેવી લાગે? ઓછી. અને સુતરાઉ કપડાં હોય તો પરસેવો ચૂસી લે, બહુ પરસેવો થાય નહીં. એટલે પરસેવાથી બચવા હળવા અને સુતરાઉ કપડાં પહેરવા જોઈએ. ચાલો, બીજું ઉનાળામાં બીજું શું કરો છો તમે?
પંખો ચાલુ. આઈસ્ક્રીમ ખાઈએ.
આઈસ્ક્રીમ ખાઈએ.
Quality.
પછી એક એક બોલો, એક જ.
Quality. Quality.
હમ Pepsi, પછી quality, ગુલ્ફી ખાઈએ.
Quality. Pepsi. Quality. Kulfi ખાઈએ.
પછી પછી તમારા ગામમાં કોઈ આવે છે?
આઈસ્ક્રીમ. હા. ઘોડો. ઘોડો.
હા, બપોરે બધા સૂતા હોય પછી બપોરે આવે છે ને બરફ વાળો બરફ.
બરફ. હા.
પછી હે,
ખુલ્લા.
ચલો, પછી ચોમાસું આવ્યું. ચોમાસામાં કયા મહિના?
અસા ના.
અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. આ ચાર મહિના ચોમાસાના. ચલો, ચોમાસામાં શું પડે?
વરસાદ.
વરસાદ. તો ચોમાસામાં ભેજ અને વરસાદને ધ્યાનમાં રાખી અને કપડાં પહેરવા જોઈએ.
જોઈએ.
ચોમાસામાં જો કાદવ ને એવું બધું લાગે ને, એટલે શું કરવાનું?
હા.
ઘાટા અને રંગીન કપડાં પહેરવાના, એટલે ડાઘ દેખાય નહીં.
એટલે મોજા આવે.
ચલો, પછી ચોમાસામાં કયું ફળ વધારે મળે ખબર કોઈને? આપણી સ્કૂલમાં જ છે, તમે આવો ને ત્યાં સીધા ત્યાં જશો.
ચીકુ. ચીકુ.
આવડું કાવે કાળું કાળું.
બદામ.
હા,
જામુડો.
જાંબુ નહીં બનતા ચોમાસામાં વધારે?
હા.
સીધા તમે સ્કૂલમાં આવો તો જાંબુ નીચે જાઓ કે નથી જતા?
જતા.
જાઓ છો ને?
હા, ખેતર લાગે.
હા, ખેતરમાં જ ગયા તો જાંબુન ઝાડ નીચે દોડીને જતા રહો છો, બરાબર? ચલો, હવે શિયાળામાં આપણે હવે શાક હવે આપણે ફળ જોઈશું. શું જોઈશું?
ફળ.
ફળ. ચલો, જો હવે આપણે પહેલેથી લઈશું, આપણે ચોમાસાને પછી લઈશું. શિયાળામાં હવે શિયાળો, હવે પેજ કપડાં જોઈ લીધા આપણે, શિયાળામાં કેવા પહેરવાના, ઉનાળામાં, ચોમાસામાં કેવા એવા. ચલો, હવે આવશે શિયાળાની ઋતુ હોય એમાં કયા કયા ફળો વધારે જોવા મળે? અત્યારે તો બધા બારે માસ ફળો જોવા મળે.
કેરી. કેરી. લીંબુ.
શિયાળામાં
શિયાળામાં કેરી ના હોય ભાઈ, શિયાળા.
શિયાળામાં કેરી હોય?
ના, અમારે લાગે.
ચલો, શિયાળામાં બેટા, શિયાળામાં બોર.
બોર.
જો બોર કેટલા જાતના મળે?
જામફળ.
એક ચણી બોર મળે લાલ કલરના, કોને કોને ખાધા? હા, પછી એનાથી થોડા ખાટા મીઠા બોર આવે, આવડા નાના નાના.
હવે
કોના ઘરે થાય છે એવા? કોના ખેતરમાં છે?
બેન મારા ખેતર, મારા ખેતર, ખેતર હે.
છે ને? પછી એનાથી થોડાક મોટા આવે, કાશ્મીર હે ને?
મારા ખેતર હે, મારા ખેતર હે.
છે ને? કેવડા આવે?
અડ્ડા
પછી એનાથી મોટા આવે.
અડ્ડા અડ્ડા.
હા, મોટા મોટા. કોણ લાવ્યું તું? કોના ઘેર હતા એવા ફળ? આવડા આવડા હતા, ખેતરમાંથી કાશીબાન કાશીબા નતા મોકલાયા આપણા હારું? તમે ખાધેલા?
હોય.
મોટા મોટા હતા ને?
હા.
હા, ચાલો, બે પછી બીજું કયું ફળ મળે?
જામફળ.
જામફળ, સરસ.
નારંગી.
નારંગી, પછી સંતરા, દાડમ, સરસ, સીતાફળ.
સીતાફળ. સંતરા. સીતાફળ. પછી પેલું લીંબુ.
ચલો, પછી અને એક મસ્ત મળે આમ આમ આથીને ખવાય એવા
લીંબુ. આમળા.
આમળા, આથીને ખવાય ને, વિટામિન સી મળે અને આંખોની આ તેજ વધે એનાથી.
હા.
કોણ કોને ખાધા આમળા?
બેન બે મેં ખાધા.
કેવા લાગે?
મસ્ત.
તુરા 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 લાગે, કડવા કડવા લાગે?
ખાટા. હોય બેન, તુરા તુરા.
તુરા તુરા. પણ મીઠામાં આપણે આથી દીધા હોય મીઠું હળદર નાખીને તો કેવા લાગે?
મસ્ત મસ્ત.
મસ્ત લાગે. એવો પપ્પાને કહેવાય લાઈન ખવડાવે. હા ને? ચલો, પછી કઈ ઋતુ આવશે હવે?
ઉનાળો. ઉનાળો.
ઉનાળો. શું આ ઉનાળામાં કઈ કયું ફળ વધારે?
તરબૂચ. તરબૂચ.
તરબૂચ. જો અત્યારે તો છે ને તરબૂચ, કેરી બધું જ બધા મહિનામાં બારે માસ મળે આપણે, મળે છે ને બજારમાં? પણ આપણે કઈ કઈ ઋતુમાં વધારે જોવા મળે એ બોલવાનું છે, બરાબર? ચલો, ઉનાળામાં વેકેશન હોય તો શું ખાવ તમે રોજ? જે
કેળું. કેળું.
કેળું ખાય છે?
કેરી.
કેરી, સરસ.
લીંબુ.
કેરી. પછી લીંબુનો શું પીવો છો? રસ પીવો છો.
રસ.
ચલો, પછી બીજું શું મળે? કંઈક મસ્ત. હા, સરસ, વેરી ગુડ. તરબૂચ. બેસી તરબૂચ જેવું કંઈક આવે ને બીજું? હા, સક્કરટેટી. એવું આપણને શું આપે? શરીરને ઠંડક આપે એવા પાણીવાળા શાક, પેલા ફળ ખાવા જોઈએ.
જોઈએ.
ચલો, બીજું બીજું શું ખાવ છો? તરબૂચ, ટેટી, પછી પછી શેમાંથી પાણી મળે આપણને? કયા ફળમાંથી એ બોલો.
નારિયેળ.
દ્રાક્ષ. શું આવે?
દ્રાક્ષ.
દ્રાક્ષ. દ્રાક્ષ લાગે ને, પાણી આવે ને પાણીવાળા, એ બધા પાણીવાળા જે ફળ હોય એ આપણે ઉનાળામાં ખાવા જોઈએ.
હા. મળે.
પછી લીંબુ. કશું ગરમી લાગે તો શું પડી આપે? લીંબુનું શરબત પીએ કે નહીં પીતા?
હા.
પ્રેમ પીએ કે? ચલો, પછી લીંબુ હોય તો શું કહેવાય? વિટામિન સીનો, વિટામિન સી મળે એમાંથી. શું મળે?
Vitamin C.
C. તો ઉનાળામાં કેરી, તરબૂચ, સક્કરટેટી, દ્રાક્ષ, લીંબુ આ બધા વધારે જોવા મળે.
મળે.
ચલો, પછી કઈ ઋતુ આવશે?
ચોમાસું.
ચોમાસું. ચલો, ચોમાસામાં કયું ફળ વધારે જોવા મળે? આપણી સ્કૂલમાં જ છે જાંબુ.
જાંબુ.
Very good. સ્કૂલમાં આવો એટલે સીધા કઈ જાઓ છો તમે?
જાંબુ.
એટલે કયું ફળ વધારે થાય?
જાંબુ.
જાંબુ. ચલો, પછી
પપૈયું.
પપૈયું. Very good. પછી કેળા. શું થાય બીજું?
કેળા.
કેળા. ચોમાસામાં આમ તો રોજ જે કેળા મળે, પણ ચોમાસામાં વધારે મળે ને સસ્તા પણ મળે. ખબર પડી? ચોમાસામાં વધારે થાય. તો કેળા, જાંબુ, પપૈયું, પછી નાશપતિ. તમે ગોર્યો વખતે નાશપતિ લાવતા હશો ચોમાસામાં. ચોમાસામાં આવે ને ગોર્યો, તો નાશપતિ લાવે પપ્પા?
હા. હવે અમે પછી વાડો પણ આવે.
હા, નાશપતિ. નાશપતિ આ બધું ક્યારે મળે? ચોમાસામાં. બરાબર. ચલો, હવે શાકભાજી જોઈશું આપણે. શાકભાજી આમ તો બધા બારે માસ જ મળે, કંકોડા સિવાય બાકી બધા જ મળે છે. મળે ને ત્યાં બારે માસ?
હા.
ચલો, આપણે શિયાળામાં શાકભાજી કયા કયા થાય એ જોઈશું, બરાબર? ચલો, આપણે હમણાં શિયાળો જો હવે આ ફાગણ મહિનો હતો ને ત્યારથી આપણે કયો મહિનો, કયો કઈ ઋતુ બેઠી? ઉનાળો શરૂ થયો અને શિયાળો ગયો અને ઉનાળો શરૂ થયો ફાગણ મહિનાથી, બરાબર?
થયો.
ચલો, હવે શિયાળો છે તો શિયાળામાં તમે કયા કયા શાકભાજી ખાધા? ખાધા ને? શિયાળો શિયાળો પૂરો થઈ ગયો, હજુ પણ મળે જ છે શાકભાજી.
હા.
શિયાળામાં કયા શાકભાજી વધારે મળે? પાંદડાવાળા. પાંદડાવાળા તો કયા કયા પાંદડાવાળા શાકભાજી હોય?
ટામેટો.
પાંદડાવાળા ભાજી, મેથીની ભાજી, સવાની ભાજી, પછી મૂળા, ગાજર એ વધારે મળે.
વાલોર. પલકની ભાજી. કોબી.
ચલો, પછી કંદમૂળ, પછી ગાજર, મૂળા, બીટ.
પલકની ભાજી.
શિયાળો એટલે મજા આવે શાકભાજી ખાવાની, હે ને?
હા.
બધી જ વસ્તુ મળી રહે શાકભાજીમાં. પાલક, મેથી, તાંદળજો, કોથમીર. પછી આ કંદમૂળ હોય તો ગાજર, મૂળા, બીટ, પછી ફુલાવર, વટાણા, કોબીજ, પછી આ બધા શાકભાજી મળી રહે શિયાળામાં. મજા આવે શિયાળામાં ખાવાની. તમે કયા કયા શાકભાજી વધારે ખાધા શિયાળામાં? બોલો, ચલો બોલો.
ગાજર,
ગાજર. ચલો, તમે શું ખાધું વધારે? મૂળા. તમે? બીટ. અરે વાહ, એટલે જ ટામેટા જેવા છો. <laughs> તમે ઐશ્વર્યાબેન શું ખાધું શિયાળામાં? ભાજી કોઈ નથી ખાધી?
બેન, મેં ખાધી.
તો બોલો.
બેન, મેં પાલકની ભાજી ખાધી.
પાલકની ભાજી, પછી કોથમીર.
કોથમીર.
કોથમીરની ચટણી બનાવીને પણ ખાવાનું, આંખોનું તેજ વધે એનાથી. બરાબર? ચાલો, હવે એને પછી કઈ ઋતુ આવશે? હવે ઉનાળામાં. હવે ઉનાળો શરૂ થયો છે ને? ઉનાળો શરૂ.
હા.
ચલો, તો ઉનાળામાં કયા કયા શાકભાજી ખાવાના? કયા શાકભાજી વધારે જોવા મળે?
તરબૂચ.
શાકભાજી કહેવાય તરબૂચને? દૂધી, તુરિયા, ગલકા, કારેલા, કાકડી મળે કે નહીં મળતું?
ગલકા. કાકડી. હા.
પછી ભીંડા, ભીંડા વધારે જોવા મળશે, જોજો હવે.
હા, ભીંડા ભીંડા ભીંડા.
પછી ગવાર
ગાટો લાગે.
કરે છે ને તમારે ખેતરમાં થઈ ગયા છે ગવાર? થઈ ગયા ને? હા, થઈ ગયા ને? હા, હવે શરૂ ગવાર.
બેન, કંકોડા.
ગવાર, પછી ટામેટા, મરચા, આ બધું ક્યાં મળે? ટામેટા, મરચા, આ બધું કયા કઈ ઋતુમાં વધારે મળે? ઉનાળામાં.
ઉનાળામાં.
પ્રેમ, ક્યારે મળે?
ઉનાળામાં.
ઉનાળામાં. ચલો, હવે કઈ ઋતુ આવશે?
ચોમાસું.
ચોમાસું. ચલો, ચોમાસામાં એમાંય પણ ભીંડા, ગવાર, ચોળી, પછી મકાઈના ડોડા પણ મળે, એનું પણ શાક બનાવો છો ને તમે?
હા.
હા, તો પછી એ, પછી વેલાવાળા શાક, એમાં વધારે વધારે કંકોડા. બીજું બધું શાકભાજી મળે પણ કંકોડા ચોમાસા સિવાય મળતા નથી.
હા. નથી.
મળે ને કંકોડા? કંકોડાનું શાક કોને કોને ભાવે?
મને બહુ ભાવે. બેને તો બહુ ભાવે.
અરે સરસ સરસ, વાહ ભાઈ વાહ.
તે મને તો નહીં ભાવે.
બધું જ શાક, બધું શાકભાજી ખાવાનું.
મને
ચલો, પછી ચોમાસામાં શું કરવાનું ખબર? ચોમાસામાં પાંદડાવાળા શાકભાજી ખાવા જોઈએ નહીં. ખબર પડી? ચોમાસામાં કેમ ના ખાવા જોઈએ? તો કે ચોમાસામાં શું હોય? નાની નાની જીવાત ચોટેલી હોય, એટલે ચોમાસામાં શાકભાજી, શિયાળામાં જેટલી ભાજી ખાવી એટલી ખાઈ લેવાની, પછી ચોમાસામાં ના ખાય. ઉનાળામાં તાંદળજા ને બાંદરજો ખવાય, પણ ચોમાસામાં લીલા એવા પાંદડાવાળા શાકભાજી ખવાય નહીં.
નહીં.
કેમ કે એમાં જીવાત હોવાની શક્યતા વધુ જોવા મળે એટલા માટે.
ચલો, ખબર પડી ગઈ?
હા.
જો પોશાક, પછી બીજું શું શીખ્યા? ફળ અને શાકભાજી. એટલું ખબર પડી જવી પડી ગઈ બધાને?
હા.
ચલો હું બોલું હવે, કયું શાકભાજી ક્યારે જોવા મળે? ચલો, કંકોડા કઈ ઋતુમાં વધારે જોવા મળે?
ચોમાસામાં.
Very good. ચલો, પછી દૂધી
ઉનાળામાં.
ઉનાળામાં જોવા મળે ને દૂધી.
હા.
ચલો, પછી ભીંડા અને ગવાર
ઉનાળામાં.
ક્યારે જોવા મળે? ઉનાળામાં. ચલો, પછી સાંભળો, ભાજી
શિયાળામાં.
શિયાળામાં. સરસ. શિયાળામાં બધી જો ભાજીવાળા લઈ લઈને આવતા હશે, મેથીની ભાજી, પાલકની ભાજી, એવું કે છે.
પાલકની ભાજી.
ચલો, પછી ચલો, આપણે ઠંડી લાગે તો ઠંડીથી બચવા શું કરવું જોઈએ?
સ્વેટર.
સ્વેટર. કેવા કપડાં પહેરવા જોઈએ?
ગરમ.
ગરમ. ઉનાળામાં કેવા કપડાં પહેરવા જોઈએ?
ખુલ્લા.
ખુલ્લા અને સુતરાઉ. જાડા કપડાં પહેરવા જોઈએ નહીં. ખબર પડી ગઈ ને બધી? હવે તમારી ચોપડીમાં છે જ લખેલું, તો એનું તમારે પછી અંદર જોઈ જોઈ અને પછી એની ચર્ચા કરવાની છે.
હા.
જો અહીંયા જો, આપણે હવે યશવીએ પ્રોજેક્ટ ઋતુ મુજબ ચિત્રો મૂક્યા છે. તમે પણ જુઓ અને ઋતુ અનુસાર પોશાક, ફળ અને શાકભાજી વિશે ચર્ચા કરો.
કરો.
ચલો, પહેલું ચિત્ર શાનું છે? અમુક અમુક કહી દો. સ્વેટર.
શિયાળા.
ચલો, સ્વેટર કઈ ઋતુમાં પહેરાય?
શિયાળા.
શિયાળામાં. ચલો, જામફળ.
ઉનાળા. ઉનાળા.
શિયાળા.
શિયાળા.
હમણાં જામફળ ખાધેલું આપણે હમણાં? તો કઈ ઋતુમાં મળે? ઉનાળો તો હમણાં જ બેઠો છે, પાંચ છ દિવસ થયા, ચાર પાંચ દિવસ થયા. શિયાળામાં ક્યારે વધારે જોવા મળે?
શિયાળામાં.
શિયાળામાં. ચલો, આ ક્યારે પહેરો? આ ક્યારે ખાવાનું? ઉનાળામાં.
ઉનાળામાં.
ચલો, આને
ચોમાસામાં.
ચોમાસામાં. ચલો, પછી આપણે આને
શિયાળામાં.
શિયાળામાં.
ચોમાસામાં.
ચલો, પછી આને ઉનાળામાં.
ઉનાળામાં.
આને
શિયાળામાં.
શિયાળામાં. ચલો, આ પછી કેળા ચોમાસામાં.
ચોમાસામાં.
ચલો, પછી આવા કપડાં ક્યારે પહેરીએ આપણે?
ઉનાળામાં.
ઉનાળામાં. ચલો, પછી આવા આવું આ બૂટ ક્યારે પહેરીએ?
ચોમાસામાં.
ચોમાસામાં. કેમ?
કે ગાળો
હા, ગારા
પાણી પાણી ના આવે આપણા પગ.
પગ ગંદા થાય નહીં એટલા માટે, અને પલરે ના પણ.
અને
સરસ. ચલો, તો આવી ચર્ચા છે ને તમારા મિત્ર જોડે કરવાની, બરાબર? શાકભાજીની ચર્ચા કરશો કે નહીં કરો? હવે આવડી ગયું ને તમને બધાને?
કરશો.
ના આવડે એટલે મારી જોડે આવવાનું. લગભગ બધાને ખબર જ પડી ગઈ. ખબર પડી ને ભાઈ?
હા.
હમ ચાલો, જોરદાર ક્લેપ કરી દો તાર.